શિવ મહાપુરાણ katha શ્રવણ કરવાથી વ્યક્તિને સુખ પ્રાપ્ત થાય છે, માનવને સુખ મળે છે. અહીંયા કોઈ પ્રલોભન નથી, અહીંયા કોઈ ચમત્કાર નથી. હા, આ સ્વયં શ્રીમદ શિવ મહાપુરાણની અંદર અમારા વિદ્વાનોએ એનું મત આપ્યો છે કે ભગવાન શંકરની કથાની પૂર્વ ભૂમિકા. પહેલા તો શિવ શબ્દનો આપણે વર્ણન કરી લઈએ. હા, શિવ શબ્દ નહીં, માત્ર ને માત્ર એક જ શબ્દમાં વર્ણન કરી બતાવો તો શિવ એટલે કલ્યાણ. આ સંસારમાં આપણું કલ્યાણ કરવા માટે વર્તમાન સમયમાં શ્રેષ્ઠ શ્રેષ્ઠ અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ સાધના હોય તો એ ભગવાન શંકરની katha છે, મહાદેવની katha છે. અને એ એ એ બીજું કોઈ સામાન્ય વ્યક્તિ નથી બોલ્યું, ખુદ ભગવાન શંકરે માં ભગવતી પાર્વતીને પ્રમાણ સાથે કીધું છે સાહેબ. હા, જરા ધ્યાન આપજો. હા, મને આ katha એટલા માટે પ્રિય લાગે, આ katha એટલા માટે ગમે કે આપણા જીવનનું કલ્યાણ કરવાનું શિવ એ કલ્યાણ છે અને આપણે બધા જ કલ્યાણ કરવા માટે આવ્યા. અને ખુદ ભગવાન શંકરને કહો કહા કે હે દેવી, એ સંસાર में सबसे बड़ी कोई પૂજા હો તો એ પ્રભુ નું નામ એ શ્રેષ્ઠ છે. હા, ઉમા કહો મેં માત્ર ભગવાનનું નામ છે. उमा कहूं मैं अनुभव अपना। खुद भगवान शंकर ने कहा कि मेरा निज अनुभव है कि मन की શાંતિ પ્રાપ્ત કરવા માટે આ સંસારમાં માણસે શું કરવું જોઈએ. હા, અત્યારે આપણે બધા દુખી થઈએ છીએ ને, અત્યારે આપણે બધા પરેશાન છીએ, બધું હોવા છતાં પરેશાન છીએ. એની પાછળનું કારણ એ છે કે આપણે અસત્યની પાછળ દોટ મૂકી છે. જ્યાં કાંઈ જ નથી મળવાનું, જ્યાં આપણે જ્યાં કોઈ વસ્તુ લેવા દેવાની નથી, ત્યાં એની પાછળ આપણે દોટ મૂકી છે. એટલા માટે આ સંસારમાં આપણે દુખી છીએ સાહેબ, આપણે પરેશાન છીએ. ભગવાને બધું આપ્યા છતાં પણ. હા, ઉમા કહું મેં અનુભવ અપના. હા, સત્ય હરિ ભજન, સત્ય ભગવાનનું ભજન છે સાહેબ. આ જગતની જે વાતો કરીએ છીએ ને, એ જગત બધું અસત્ય છે સાહેબ. જે મને તમને દેખાઈ રહ્યું છે એ બધું જ જૂઠું છે, જે નથી દેખાતું એ સત્ય છે. મને તમને ગાડી બંગલા મોટર દેખાય એ અસત્ય છે, પણ અહીં આવ્યા પછી જો શીતલેશ્વર મહાદેવમાં અંદર જો તમને ખરો મહાદેવ ન દેખાતો હોય તો મારી દ્રષ્ટિએ આપણો માનવ દેહ અધૂરો છે સાહેબ. હા, એ સબ કુછ અધૂરા, જે નથી દેખાતું મને તમને પણ છે. જે મારી તમારી દ્રષ્ટિ, મારી તમારી ચર્મની ચક્ષુમાં એટલી તાકાત હી નહીં હે, લેકિન હે. હા, એને કોઈ સાબિત ન કરી શકે. બાકી હું તમને સાબિત કરી બતાવું, અહીંયા મહાદેવ છે, અહીંયા ભગવાન શંકર છે.
પણ તકલીફ એ છે કે આપણી ચર્મની ચક્ષુમાં એ તાકાત નથી, કારણ કે હું અને તમે કાવા દાવાના વણઝારમાં એવા એટલા બધા રચી પચી ગયા છે કીચડની અંદર, કાવા દાવાના કીચડમાં, કે એમાંથી આપણે બહાર નીકળી શકતા નથી અને સત્ય સ્વરૂપ મારો મહાદેવ તમને દેખાતો નથી સાહેબ. હા, સત્યની પાછળ તમે દોટ મૂકશો તો ઈશ્વર દેખાશે તમને. હા, જરૂર દેખાશે, શું કામ ન દેખાય? પણ તકલીફ એ છે કે અમે તમે આપણે કાવા દાવામાં એવા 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 ભેરવાઈ ગયા છીએ આપણે. અને તમે જ નહીં, ખાલી મહાપુરુષો પણ આજ કાવા દાવાની અંદર અટવાઈ ગયા છે સાહેબ. સત્ય સ્વરૂપ આ ઈશ્વર તત્વને અથવા તો શિવ તત્વને તમારે શોધવું હોય તો તમારે અસત્યના ઓળામાંથી બહાર આવવું પડશે. અને અસત્યનો ઓળો કયો? તો એમ કહેવાય કે બ્રહ્મમાંથી મુક્ત બની અને તમે બ્રહ્મ તરફ પ્રયાણ કરશો. મેરે ભાઈ બહેન, હું તમે એક બ્રહ્મા જીવી રહ્યા છે. એવો બ્રહ્મ જ્યાં સુધી બ્રહ્મ નહીં માંગે ને ત્યાં સુધી તમે ગમે એટલી લાખ કોશિશ કરો નહીં. એટલે આ શિવ મહાપુરાણ એ બ્રહ્મ ભાગવાનું એક સરળ સાધન હે મેરે ભાઈ બહેન. હા.